તે પોલીસ કર્મચારી માની રહ્યા હતા કે બુટલેગર અને અસામાજિક તત્વો સાથે તેમના જે યારીદારીના સંબંધ છે તે સંબંધના કારણે તે ખૂબ માલ કમાઈ રહ્યા છે, પરંતુ મામલો પહોંચી ચૂક્યો હતો સ્ટેટ મોનિટરિંગ સેલના વડા Nirlipt Raiના પાસે અને અંતે આ પોલીસ કર્મચારીના મામેરા ભરાય છે અને આ પોલીસ અને બુટલેગરના યારીદારીના સંબંધો છે તે પણ ખુલ્લા પડે છે. અને આ મામલે શું સામે આવ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં કામ કરી રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે બુટલેગરોના સાથે યારીદારી કે તેનાથી વધારે સારા સંબંધો ધરાવતા હોય છે અને આ બુટલેગરો હોય કે આ અસામાજિક તત્વો હોય તે આ પોલીસ કર્મચારી કે અધિકારી છે તેમને સારો એવો માલ કમાઈ આપતા હોય છે, રોકડી કરી આપતા હોય છે અને આ બુટલેગરો કે અસામાજિક તત્વો તેમના વિસ્તારમાં રોફ જાળતા હોય છે કે તેમના પર જો કોઈ પણ પ્રકારનો ગુનો દાખલ થશે કે તેમનો કોઈ ધંધો ચાલી રહ્યો હશે તો પોલીસ તેમને પકડશે નહીં, કેમ કે તેમના આ ગોડફાધરો આ પોલીસ કર્મચારી અને અધિકારી છે તે તેમને બચાવી લેશે અને જો ગુનો દાખલ થશે અને પોલીસ બાંકડો લગાવવાની તૈયારી કરશે તો તેવા સમયે પણ આ યારીદારીના સંબંધો કામ આવતા હોય છે. અને હવે ગુજરાતમાં એવા મામલા પણ સામે આવ્યા છે જેમાં પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે તે દારૂની લાઇનમાં ક્યાંક ને ક્યાંક સંલગ્ન હોય છે અને ત્યાર પછી મામલો સ્ટેટ મોનિટરિંગ સેલના જોડે પહોંચે છે તે સમયે તેમને પરસેવો પડી જતો હોય છે. અને હવે એક ઘટના એવી સામે આવી છે જેમાં 9મી જાન્યુઆરીના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલે વડોદરાથી હેરોઇન ડ્રગ્સ છે જેની કિંમત હતી 48 લાખ રૂપિયા આસપાસની તે ઝડપે છે અને તેના સાથે એક આરોપી છે, આરોપીને પણ દબોચી લેવામાં આવે છે. મામલો એનડીપીએસનો હતો તે કારણસર આ ગુનો દાખલ થયો હતો ગાંધીનગરના સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સ્ટેશનમાં અને જે આરોપીને ઉઠાવ્યો હતો જેનું નામ હતું અમરીક સિંહ. આ અમરીક સિંહ છે જેને ઉર્ફે સોનુ સરવણસિંહ મલ્હી તરીકે ઓળખવામાં આવે છે. તેના પાસેથી પોલીસને મોબાઈલ પણ મળ્યો હતો અને અન્ય પુરાવા પણ મળ્યા હતા. અને આ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા nirlipt rai છે. Nirlipt rai તેમની જે કાર્ય પદ્ધતિ છે તે મુજબ તપાસ આદરે છે અને સંડોવણી ખુલે છે. વડોદરામાં એસઓજીમાં ફરજ બજાવનાર એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર લક્ષ્મીકાંત દેસાઈની અને અંતે લક્ષ્મીકાંત દેસાઈ છે તેમના મામેરા ભરાઈ જાય છે અને લક્ષ્મીકાંત દેસાઈ છે તેમની આ સ્ટેટ મોનિટરિંગ સેલ છે તે ધરપકડ કરે છે અને લક્ષ્મીકાંત દેસાઈ પોતે અનેક પ્રકારની ગેરકાયદે અસામાજિક જે પ્રવૃત્તિઓ હતી તેના વહીવટ પણ કરતા હતા અને આ મામલો ભૂતકાળમાં ધ્યાને આવેલો હોવાથી પુરાવાના આધારે તેમને પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે ડીઓ પણ કરી નાખવામાં આવ્યો હતો અને વડોદરાના એસઓજીમાં તે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર હતા અને આરોપી જેના પાસેથી આ હેરોઇન ડ્રગ્સ મળી આવ્યું હતું તે આરોપીના અને આ લક્ષ્મીકાંત જે દેસાઈ છે તેમના સીધે સીધા સંબંધો સામે આવ્યા હતા. પુરાવા પોલીસને મળ્યા હતા. પુરાવાના આધારે અંદરખાને તપાસ ચાલી રહી હતી અને અંતે આ લક્ષ્મીકાંત દેસાઈ, જેમની ઉંમર 57 વર્ષ છે અને 57 વર્ષની ઉંમર ધરાવનાર આ પોલીસ કર્મચારી છે, તેમના હવે મામેરા ભરાયા છે, કેમ કે તેમની આરોપીના સાથે સીધે સીધી સંડોવણી પણ ખુલી છે. આમ ઘણીવાર ગુજરાત પોલીસમાં કામ કરનાર એવા કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ હોય છે જેમને તેમના પગારથી વધારે કે પછી બુટલેગરો સાથે યારીદારીના સંબંધો રાખવામાં તેમને ખૂબ રસ હોય છે અને કેટલાક કિસ્સામાં જ્યારે આ બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય કે અસામાજિક પ્રવૃત્તિ કરનાર લોકો હોય, તેમના પર કેસ થાય તેવા સમયે કે પછી તેમને છાવરનાર આ પોલીસ કર્મચારીઓ હોય કે અધિકારીઓ હોય, તેમણે ચેતી જવાની જરૂર છે, કેમ કે તેમના મામેરા ક્યારે ભરાઈ જાય તેની તેમને પણ ખબર પડશે નહીં. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ડિયા ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.